દેશ જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, કેમ છો? યુટ્યુબ ફેમિલી મજામાં? તો આજે આપણે મિત્રો વાડીએથી બ્લોગ ચાલુ કર્યો છે. આપણે ઓલી વાડીએ માંડવી ઉપાડી લીધી છે, ગણેશ કરી દીધા છે. અને અત્યારે હું આવ્યો છું કરારે, કારણ કે અહીંયા આપણે બોર ચેક કરવાનું હાલે, એટલે પાણીનું ઊંઝું છું. અને બોરને આજે મોટર મેં ચાલુ કરી, મેં કીધું આ ચાલુ કરું, શું થાય આજે, કેટલું પાણી આવે. તો પાણી આવતું નથી એવું બહુ વ્યાજુ, કલાકે નથી હાલતી, આપણે તરી ખુલતી નથી. બાકી તો પાણી આ મીઠું આવે. અને માંડવી હવે આપણે દિવાળી પછી ઉપાડી જ નાખવાની છે, એટલે અત્યારે નીલી છે એટલે રહેવા દઈ, કાચોડ બહુ છે, એટલે આપણે દિવાળી પછી શ્રી ગણેશ કરવાના છે. આપણે કરાડે કરાડે આપણે શ્રી ગણેશ કરવા છે.
આગળના પાટીએ મારા કાકાને દુકાન ગયો હતો. રોડ સાઈડ રસ્તો તો ગાડી આપણે હાલે છે. ગાડી.
A few moments.
અમે ધામે માતાજીના મંદિરે પહોંચી આવ્યા છે, એટલે મેં કીધું તમને બતાડું માતાજીનું મંદિર કેવું છે ઇતિહાસ. આ વેળાનું જૂનાનું જૂનું મંદિર છે, મેં કીધું તમને બતાડું બધાને. જો આપણે આ માતાજીનું મંદિર છે, રસ્તામાં જ આવે, હાબેડી ગામમાં રસ્તામાં જ આવે છે માતાજીનું મંદિર. હું તમને દર્શન કરાવું બધાને. જો આપણે કામઈ માતાજીનું મંદિર છે, જો તમને દર્શન કરાવું આગળ. અહીંયા જાય માતાજીના મંદિરને બધું ત્યાં. જે આ મંદિર છે માતાજીનું, બરાબર.
A few moments later.
માતાજીના મંદિરે પહોંચ્યા છે, તો તમે પણ દર્શન કરી લ્યો. જો તમને દેખાતું નહીં મિત્રો, અહીંયા અંધારું બહુ છે ને, એટલે જો હવે દેખાણ દેખાણું દેખાણું તમને. આપણે માતાજીના મંદિરે પહોંચી આવ્યા છે કામઈધામ, તમે પણ દર્શન કરી લ્યો. તો ચાલો મિત્રો, હવે આપણે પગે લાગીને વિડીયોમાં વીડિયો જોતા રહીએ. લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા ના ભૂલતા. જય કામઈમાં.